ગુરુજી કે ચરણ, ચરણ સરોજ કમળ. કારણ કે संसार में बसना अलग बात है, संसार में फंसना अलग बात है। गुरु के चरण संसार में बसते हैं, संसार में फंसते नहीं। સંસારમાં તો રહેવું પણ સંસારથી અલુપ્ત રહેવું, એટલે ગુરુ ચરણ સરોજ કમળની વિશેષતા છે. કારણ કે ન જગ છોડો, ન જગ છોડો, ન હરિ ભૂલો. ન તો કઈ સંસાર છોડીને ભાગી જવાની વાત નથી, સંન્યાસ ધારણ કરીને માળા પકડવાની વાત નથી. હા હા, શાયરે કેટલું સરસ મજાનું કીધું, ન જગ છોડો ન હરિ ભૂલો. નહીં ભાગવાનું નથી મારા વાલા. ઘણાયને મેં જોયું છે, લગ્ન થાય ને 6 મહિના થાય ને 12 મહિના થાય ને બાવાની થાયની વાતો કરે, તો થયો શું કામ વરરાજો? ન જગ છોડો ન હરિ ભૂલો, ન જગ છોડો ન હરિ ભૂલો, મસ્ત રહો જિંદગાની મેં, રહો સંસાર મેં તુમ એસે કમલ રેસા જૈસે પાણી મેં. જેમ કમળ રીએ ને પાણીમાં એમ રહેવાનું છે મારા વાલા. સંસારમાં તો રહેવાનું, સંસારમાં ડૂબવાનું નહીં. એમ આપણે સંસારમાં તો રહી પણ સંસારમાં ડૂબેલું નહીં રહેવાનું. આધ્યાત્મિકતા અને શ્રીમંતાઈ, ભૌતિકતા, આ બેમાં એટલો ડિફરન્સ છે, વાળ જેવો એક જ ડિફરન્સ છે. ભૌતિકતા, આધ્યાત્મિકતા બે એક વાળ જેટલો. ગાડી તમે ચલાવો ત્યાં લગી વાંધો નથી, તમે જ્યાં લગી ગાડી ચલાવો ત્યાં લગી વાંધો નથી, પણ ગાડી તમને ચલાવવા માંડે ને એ વાંધો છે. આધ્યાત્મિકતા તો ન જગ છોડો ન હરિ ભૂલો, મસ્ત રહો જિંદગાની મેં, રહો સંસાર મેં તુમ એસે કમલ રહેતા જૈસે. કમળ પાછું જોજો, જેમ જેમ પાણી આવે ને એમ પોતાને ઉપર લઈ આવે. ગુરુના પણ પગ સંસારમાં હોય છે પણ દ્રષ્ટિ આકાશ તરફ હોય. કમળનું જોજો, કમળ છે ને એનું મૂળ તો પાણીમાં હોય પણ એની દ્રષ્ટિ આકાશમાં હોય. એમ ગુરુ મહારાજના પગ તો આ સંસાર સાગરમાં હોય પણ દ્રષ્ટિ ઉપર પરમાત્મા સુધી હોય છે એ ગુરુ મહારાજ. એટલે ગુરુ ચરણ સરોજ. અને કમળની એક બીજી વિશેષતા છે કે પોતે તો ન ડૂબે પણ પોતા ઉપર આશ્રિત એક ભમરો હોય, કમળની અંદર ભમરો આવે તો પોતે તો ન ડૂબે પણ એનો આશ્રિત ભમરો હોય એને ડૂબવા ન દે. ગુરુના ચરણ એટલે કમળ છે કે પોતે તો સંસારમાં ન ડૂબે પણ એના પગ પકડેલા એના ભક્તો, એના શિષ્યોને પણ ડૂબવા ન દે. આ ગુરુ મહારાજના ચરણ સરોજ રજ, સરોજ રજ. આહા, આવા ગુરુ મહારાજની જે રજ છે ને, શ્રી ગુરુ ચરણ સરોજ રજ, આ રજ, જો રજથી બે વસ્તુ છે. રજ કહેવાય ધૂળને પણ, રેખાની રજ કહેવાય, અને રજ કહેવાય રજોગુણ. કારણ કે ગીતાજીમાં પણ આ જ વાત કહી છે, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. કામ ક્રોધ એ રજોગુણ છે. જાયતો વિષયન પુંસ સંગાસ્તે ઉપજાયતે સંગા સંજયતે કામ કામા ક્રોધોભિજાયતે ક્રોધાત ભવતિ સંમોહ સંમોહાત સ્મૃતિ વિભ્રંશ સ્મૃતિ વિભ્રંશ બુદ્ધિનાશો બુદ્ધિનાશો પ્રણશ્યતે. શું થાય? તો વિષયમાં મન લાગે. આ ક્રમ ભગવાન આપેલો. કેવી રીતે થાય માણસનું પતન? વિષયમાં મન લાગે, વિષય મનનું ચિંતન કરે, મન વિષયનું ચિંતન કરી રાખે અને વિષયના સંગથી એ ધીમે ધીમે કામ ઉત્પન્ન થાય, અને કામ ઉત્પન્ન થવાથી કામની પૂર્તિ ન થાય તો ક્રોધ, અને ક્રોધથી મોહ, અને મોહથી બુદ્ધિનાશ, અને જેની બુદ્ધિનાશ તેની સર્વનાશ થઈ જાય, કોઈ વસ્તુ બચે નહીં. બુદ્ધિનાશો નથી. તો કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. આહા, આંખ ખુલી હોય ને, આંખ ખુલી તો જગતમાં બધું દેખાય, આંખ બંધ હોય ને જગત ન દેખાય. આ ગુરુ ચરણ સરોજ રજ, આ ગુરુના ચરણની સરોજ રજ ધૂળ કેવી છે? આંખ બંધ કરવા વાળી ધૂળ તો ગુરુના ચરણથી લાગી જાય તો આંખ ખોલવા વાળી થઈ જાય. ગુરુ ચરણ સરોજ રજ, આંખ ખોલી હગી એવી ધૂળ છે, એવી ચરણ રજ છે, શ્રી ગુરુ ચરણ સરોજ રજ. ઘણા કહે કે અંધારામાં કાંઈ ન દેખાય. ઘણા લોકો એમ કહેતા અંધારામાં ન દેખાય. સાચી વાત ને? અંધારામાં કાંઈ ન દેખાય એ વાત બરોબર, પણ તમને અંધારું તો દેખાય છે ને? જેને અંધારું દેખાય ને એને પ્રકાશ જરૂર દેખાય. જેને પોતાનું અજ્ઞાન દેખાઈ જાય ને એને જીવનમાં જ્ઞાન જરૂર દેખાશે. સાહેબ, જ્ઞાન જરૂર પ્રગટ થશે. जिसे अंधेरे में दिखाई नहीं देता उसे उजाला जरूर दिखाई देता है, जिसमें अंधेरा ही नहीं दिखाई देता उसे अपना अज्ञान कहां से दिखाई देगा।